રાજકોટની ધર્મેન્દ્રસિંહજી કોલેજ ખાતે દિવ્યાંગ સાધન સહાય કેમ્પ યોજાયો. એક હજાર એકાણું લાભાર્થીઓને એક રૂપિયો ચુમ્માલીસ પૈસા કરોડથી વધુ રકમના સત્તરસો વીસ દિવ્યાંગ સહાયક ઉપકરણનું વિતરણ કરાયું. જિલ્લામાં સત્તાવીસ કેમ્પો દ્વારા છવ્વીસો તેર લાભાર્થીઓને ત્રણ રૂપિયા છાસઠ પૈસા કરોડથી વધુ રકમની સહાય વિતરણ કરાઈ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જનકલ્યાણકારી યોજનાઓમાં હંમેશા સંવેદનશીલ અભિગમ રહ્યો છે: સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા. છેલ્લા દસ વર્ષમાં દિવ્યાંગજનોના કલ્યાણ માટે નોંધપાત્ર કામગીરી કરાઈ: સચિવ શ્રી રાજેશ અગ્રવાલ. રાજકોટ ધર્મેન્દ્રસિંહજી કોલેજના મેદાન ખાતે દિવ્યાંગ સાધન સહાય કેમ્પ યોજાયો હતો, જેમાં મહાનુભાવોએ એક હજાર એકાણું લાભાર્થીઓને એક રૂપિયો ચુમ્માલીસ પૈસા કરોડથી વધુ રકમના સત્તરસો વીસ દિવ્યાંગ સહાયક ઉપકરણ વિતરણ કર્યા હતા. નવી દિલ્હીના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય અને રાજકોટ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એડીઆઈપી સ્કીમ અંતર્ગત એલિમ્કો કંપનીના સહયોગથી યોજાયેલ કેમ્પમાં રાજકોટ ગ્રામ્યના સત્તાવન લાભાર્થીઓને બાર રૂપિયા પંચોતેર પૈસા લાખથી વધુ રકમની એકાણું સાધન સહાય, રાજકોટ શહેરના નવસો પંદર લાભાર્થીઓને એક રૂપિયો આઠ પૈસા કરોડથી વધુ રકમના પંદરસો છ સાધન સહાય તેમજ જિલ્લાના એકસો ઓગણીસ લાભાર્થીઓને ત્રેવીસ રૂપિયા લાખથી વધુ રકમના ખર્ચે એકસો ત્રેવીસ સાધન સહાય વિતરણ કરવામાં આવ્યા હતા.